જય ઠાકર, જય માતાજી, રામ રામ. કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. તો ચાલો આજના વ્લોગની શરૂઆત કરીએ. લગભગ એકાદ મહિનો થયો જો કે વ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ મળતો નહોતો, કેમ કે ગાયું વિયાણીથી કામ પણ ઘણું જાજુ હતું અને આજે થોડોક ટાઈમ કાઢી લીધો છે. તો ચાલો આજના વ્લોગની શરૂઆત કરીએ. જો ભાઈ, સાંજના 5:30 5:45 જેવું થયું છે. તો ગાયું આપણી અહીંયા ચરે છે, આ બાજુ જોઈ શકાય. બસ ગાયું બધી આરામથી ચરે છે. જો ભાઈ, ગાયું તો બધી આ બાજુ ચરે છે અને પાડી ઓલી બાજુ વહી ગઈ છે. એને તો અલગ અલગ જ ભાવે છે. જો નોખી નોખી જ રખડે ઓલી બાજુ, ઘાસમાં ચરે છે પાડી. જો ગાયું બધી ઓલી બાજુ ચરે છે અને સારું સારું કૂણું કૂણું ઘાસ ભાવે તો જો એ અલગ આવતી રહી છે આ બાજુ. જો પાડી આ બાજુ ચરે. જો આપણી હમું જોવે. બસ એને નોખી નોખી ચરવામાં મજા આવે, અલગ અલગ કૂણું કૂણું ઘાસ જડે. જુઓ ભાઈ, અને બીજી વાત જે કરું તો ઓલો આગલા પડામાં તો આપણે જુવાર વાવી હતી અને આ પડાની જે જુવાર હતી આપણે 1.5-2 વીઘાની હતી, એ પણ વઢવી લીધી છે ગાયો માટે. બતાવું, આમાં જોઈ શકાય છે, ગાયો માટે વઢવી લીધી હતી જુવાર હતી આપણે. પૂરા પૂરા વારીને કમ્પ્લીટ કરી દીધા, હારવાની ખાલી બાકી છે. જો આ ઘણું ખરું કામ હતું એટલે વ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ મળતો નહોતો. માણસોથી પૂરા વરવી લીધા છે, વાટ લીધી છે જુવાર જે આપણે હતી એ ગાયો માટે વાવી હતી. જોઈ શકાય છે, પૂરા વારીને એક બાજુ મેક દીધા છે તો આમ બીજું પિયત પણ જડે. જોકે હારવાનો ટાઈમ નથી મળ્યો, પણ 2-4 દીમાં આપણે હાર લઈશું આ પૂરા, એટલે આરામથી એમાં સીમડી થાય છે જુવારની, બીજી ફૂટ આવે ને જુવાર આરામથી ઉગી શકે. જોકે આમ તો ઉગી ગઈ છે જુવાર, જો આમાં જોઈ શકાય છે.
જુવાર છે જે હુકવણી ઉનાળામાં કામ આવશે આપણે ગાયોને ખવડાવવા માટે. તો ગાયો તો ઓલી બાજુ ચરે છે. અને જુઓ ભાઈ, બીજી વાત કરું તો આ બે ત્રણ ક્યારા લીલા છે, એ ગાયોને ખવડાવવા માટે રાખ્યા છે. ત્રણ ક્યારા છે લગભગ, જે 10-12 દી હાલે ઈ. બાકી આ જુવારની હુકવણી કરી લીધી છે આપણે. અને જુઓ ભાઈ, બીજી વાત કરું તો એ તો જુવાર આપણે વઢાઈ ગઈને પૂરા વરાઈ ગયા છે બધા, હારવાની ખાલી બાકી છે. અને આ આપણી વાડીનું આંબાનું મસ્ત મજાનું ઝાડ છે, જો આમાં જોઈ શકાય છે. આંબાનું ઝાડ છે, આપણી વાડીનું સુંદર મજાનું ઝાડ છે, જે બતાવું તમને હું. જો આપણી વાડીનું આંબાનું ઝાડ છે, એ આપણે ફાલને મોર કહીએ. જો આંબામાં ફાલ આવી ગયો છે, જોઈ શકાય આમાં. જુઓ, આમાં ક્યાંક ક્યાંક કેરી પણ આવી ગઈ છે ઘણી ખરી, બતાવું. આ બધી કેરી છે આંબામાં આવેલી. આંબાનું ઝાડ છે, આમાં કેરી આવી ગઈ છે બધી. ઘણો ખરો ફાલ આવ્યો છે, હવે આવે એટલી સાચી. આમાં છાંયો પણ એકદમ મસ્ત મજાનો છે. જુઓ, આમ શેટેથી જોઈ તો એકદમ પીપળા જેવું ઝાડ છે મોટું. સ્વરા અહીંયા સરે, સ્વરા પણ ઘણી મોટી થઈ ગઈ. પાણી પીએ, પાણીનો ખાડો ભર્યો અહીંયા. પાડી જો ઓલી બાજુ વહી ગઈ અને સારું સારું જ ભાવે છે. એ પાડીની રાહ જોવે, પાડી બાજુ જવું છે. સ્વરા, સ્વરા એકલી પડી ગઈ, કેમ કે પાડીનો હથવારો અત્યારે છે. જો કે એની માને તો આપણે વેચી વહી રહી છે, શોભા કરીને જે ગા હતી. તો એ પાડી બાજુ જાય. પાડી એ રે અને પાકી મિત્રતા હે, ફ્રેન્ડ હે પાડીની આપણે. બાકી ગાયું બધી આ બાજુ ચરે છે. હજી વાસળી રહી સ્વરા, એ લગભગ વરસ દીની થઈ ગઈ આપણે. ગયા વખતે હોળી ઉપર વિયાણી હતી ગા આપણી. બાકી ગાયું બધી આમ ચરે. હાંજ પડતી આવે છે, ગાયોને ભાગવું છે હવે વાડા બાજુ.
અને જુઓ ભાઈ, બીજી બધી ગાયું તો આપણી ઓલી બાજુ ચરે છે છેવાડે. અને આ પાડીને વાછડી જુઓ, વારેલા પૂરા છોડી છોડીને ખાઈએ. જુઓ, અને હાકી લઉં હું ઓલી બાજુ ગાયું બાજુ. જો કે તમારા માટે છે બાપા, પણ ઘડીક ઓલા બાજુ વયા જાવ હારીને પછી ખવડાવી છે તમને. અને જુઓ ભાઈ, આ આપણી વાડીના ઘઉં છે, લગભગ 2-4 દીમાં નીકળી જશે. મસ્ત મજાનો ઘઉંનો પાક છે, જોઈ શકાય આમાં ઘઉં છે આપણી વાડીના. બતાવું નજીકથી. જુઓ, આ ઘઉંનો પાક છે આપણી વાડીનો. આ બાજુ છે, ઓલી બાજુ ઓલા પડામાં પણ છે. જુઓ, સૂર્યદેવનો પ્રકાશ સીધો ઘઉં પર પડે છે સોનેરી, જોઈ શકાય આમાં. જુઓ કેટલો મસ્ત નજારો છે. ઘઉં છે આપણી વાડીના. જો ગાયોને ભાગવું છે, ઓલી બાજુ વયું ગયું ગાયું. ચાલો ભાઈ, સાંજના 6 વાગી ગયા છે. તો જો ગાયો ઉતાવળી થાય છે, એના બચ્ચા વાડે બાંધતા હોય તો વાડે જવા, તો વાડે હાકી દઈશું. બસ એક હાકલની વાર હોય, હાલો કઈ એટલે બધી હાલવા માંડે. હાલ હાલ, બસ હાલો કઈ એટલે ભાગવાનું. જો હાલો કહેવાની વાર હોય, હાલો કઈ એટલે બધી વાડા ભેગી. ચાલો બીજી વાતો આપણે વાડે જઈને કરી થોડી ઘણી. ચાલો ભાઈ, વાડે પોગી ગયા ને ગાયું બધી પાણી પીએ છે આ બાજુ. જુઓ, પી લીધું પાણી, એ બધી મહિની ભાગવા વાળા બાજુ. બસ જાય છે વાડા બાજુ ગાયું. જુઓ ભાઈ, બધી ગાયું પોગ ગઈ વાડે. વાડામાં વહી ગયું છે ગાયું, જોઈ શકાય આમાં. આપણી ગાયું આપણા વાડા બાજુ વહી ગઈ. જુઓ ભાઈ, નાના બચ્ચા ગાયોના અંદર બાંધ્યા છે. તો અંદરનો નજારો. અહીંયા આડું રાખવું પડે ને ગાયું તવરાવી દે મોય આવીને. બાંધે આડાઈ છે અહીં જાપાની. ચાલો ભાઈ, થોડોક અંદરનો નજારો જોઈ લે આપણે નાના બચ્ચાનો. ગાયું જો રાહ જોવે, અંદર આવવું છે ગાયું.
તો નાના બચ્ચા બધા અહીંયા બાંધ્યા છે ગાયોના. જો આ બંસરીની વાસળી ગોમતી, એની બાજુમાં હિરલની વાસળી હીર, આ બાજુ મેઘાનો વાસળો છે, તે મહિના દી પહેલાં ગા આપણી વિયાણી એનો. જો રોશનની વાસળી, જો મેનાનો વાસળો, ઓલી બાજુ વૃંદાની વાસળી બાંધી છે. ચાલો તો ગાયોને અંદર લઈ લઈશું આપણે, ગાયું રાહ જોવે છે અંદર આવવાની. ચાલો ભાઈ, આપણી ગાયું બધી આપણે બાંધી દીધી છે, જોઈ શકાય આમ. નાના બચ્ચા પણ બાંધી દીધા આ બાજુ. નાના બચ્ચાને ગાયું બધા બાંધી દીધા આપણે. બચ્ચા બધા લાઈનમાં બાંધી દીધા છે. આ બાજુ ગાયું બાંધી દીધી છે. જો ભાઈ, જેમ મેં વાત કરી કે શોભા ગાય આપણે વેચી વારી છે, એની જગ્યાએ એક બીજી વાસળી આપણે લેવા છે. એ એકદમ શ્યામ કપિલા છે, એકદમ પૂરી જેટ બ્લેકમાં છે, કાળા રંગમાં. એ બતાવું તમને. જુઓ, આ રહી જે નવી વાસળી આપણી આવી, એકદમ શ્યામ કપિલા, એકદમ કાળા રંગમાં છે. ક્રોસમાં છે, થોડીક દેશીની ક્રોસ છે વાસળી, શાંત સ્વભાવની છે. હવા વર્ષની છે. આ બાજુ અમે કોયલ બાંધી છે. લગભગ મહિનો થઈ છે આપણે લઈ હોય એના વાસળીને. બાકી બધી બધી ગાયો દેખાય છે, આમાં બાંધી દીધી છે આપણે. ભાઈ, એને જે આપણી ગાયો વિયાવાની હતી 4-5 જે બાકી હતી એ બધી વિયાઈ ગઈ છે. જો આ બધી ગાયો બે અને ત્રણ આ બાજુ બાંધી છે. ચાલો ભાઈ, આપણા વાડાની તો વાત થઈ ગઈ. એક નજર બાજુ ભાઈના વાડામાં કરી આવી. જુઓ ભાઈ, આ બાજુનો વાડો ભાઈનો છે. હીરના એ બાંધી દીધી છે. ઘણી મોટી થઈ ગઈ છે હીર, લગભગ 3 મહિનાની થઈ. બાકી બધી ગાયો અહીં બાંધેલી છે, જોઈ શકાય આમાં. જો આ એક ગા વિયાણી છે ભાઈની હીર, અને હજી બે ગાયો વિયાણમાં છે. જો આમાં જોઈ શકાય છે, આ પેલ વેતરી છે, એક આ ગોરી છે.
આ બાજુ એક મનુ છે, એ લગભગ 2-3 દીની વાર છે વિયાવાની ગાને, જોઈ શકાય છે આમાં. ઓલી બાજુ ગોરી બાંધેલી છે, એ વધીને લગભગ અઠવાડિયું 10 દી. બાકી બધી ગાયો બાંધેલી છે આમાં, જોઈ શકાય છે. 6:30 જેવું લગભગ સાંજનું થઈ ગયું છે. ચાલો ભાઈ, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી, ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય ઠાકર.